મહિપાલસિંહ વાળાને ગોડ ઓફ ઓનર આપી હાલમાં તેમના અંતિમ સંસ્કાર તેમના ભાઈ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારબાદ હાલમાં ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. તેમના દ્વારા પણ તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી, ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે. હાલમાં ભૂપેન્દ્ર પટેલનો પણ વીડિયો છે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ભૂપેન્દ્ર પટેલે પણ ભગવાનને શાંતિ પાઠવે તે માટે પ્રાર્થના કરી છે. જ્યારે મહિપાલસિંહને ગોડ ઓફ ઓનર આપી તેમના અંતિમ સંસ્કારની વિધિ કરવામાં આવી, ત્યારબાદ તેમના પત્ની જે પ્રેગ્નેન્ટ છે, હોસ્પિટલમાં દાખલ હતા, તે પણ પહોંચ્યા હતા અને તેના દ્વારા પણ ધ્રુસકે ધ્રુસકે રડતા ખૂબ જ આ દુઃખદ ઘટના જે છે તેમને એમ કહેવાય કે અંતિમ સલામી તેમની પત્નીએ આપી અને હાલમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. ખરેખર દુઃખદાયક સમાચાર સામે આવ્યા છે. જરૂરથી કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખજો. જરૂરથી મિત્રો, કોમેન્ટની અંદર જય હિન્દ, વંદે માતરમ લખી નાખજો.